હાલો જય માતાજી બધા મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે મજામાં જ છીએ. જો આપણે તો એને લગ્નમાં ગયા હતા ને હવે લગ્ન પતી ગયા હે. મારા ફૂઈની છોકરીના લગ્ન હતા તે હું બહારગામ હતો લગ્નમાં અને ખાલી ફુલેકાનો વિડીયો નાખ્યો, કેમ કે હું બહારગામ બહુ વિડીયો શૂટિંગ નથી કરતો હજી એવું હતું. તો હવે આપણે આજ તો હે ને પાછું જો અત્યારે લગ્નમાં થયો આવ્યો અને ઢોર હાટું નીણ વાઢવાની છે, તો વાઢવા જ આવ્યો. તો દાંતરડું જો હારી આપણે આણ્યું જ છે દાંતરડું. તો હાલો હવે હે ને હું પહેલાં તો મકાઈ વાઢી લઉં. જો આ પાછળ તમને વિડીયોમાં બતાવતી જશે, આ રહી મકાઈ મોટી જબર, તો મકાઈ વાઢવી છે. તો પાથરા મકાઈના લઈને ઢોરને નાખવા છે, એમ કે લગ્નમાં ગયા એટલે ઢોરને પાણી પાયા આવીને અને હવે હું આવ્યો મકાઈ વાઢવા. તો હાલો હે ને મકાઈ વાઢું ને તમને વિડીયોમાં બતાવું અને વિડીયોને લાઈક કરી દેજો. તો હાલો હું મકાઈ વાઢવાનું ચાલુ કરી દઉં. હાલો મિત્રો, તો આપણે મકાઈ વાઢી વાળી છે, તમે વિડીયોમાં જોયું જ હશે. આગળ હું મકાઈ વાઢી, જો આપણે વાઢી આ પાથરા તમને પાછળ દેખાતા જશે. જો અહીંયા પડ્યા મકાઈના પાથરા, આપણે આ પડી મકાઈ. તો એવું હતું, મકાઈ વાઢતા હતા અત્યારે તો મકાઈ વાઢી હવે લઈ જાઓ અને વાડીએ જઈને ઢોરને નાખી દઉં, જલ્દી ઢોરે ખાવા મળે ને. તો હાલો મિત્રો, હવે જો આપણે હંધાઈ ઢોરને નીણ હારી નાખી દીધી એટલે કે મકાઈ. તો જો હંધાઈ ઢોર હવે આપણે મકાઈ ખાઈ છે. જો આ બાજુ આ બાજુ હંધાઈ ઢોર, તો આ હંધાઈને જો મકાઈ નાખી દીધી, હંધાઈ ઢોર હવે મકાઈ ખાય છે. તો હવે પછી આગળનું કામ શું છે એ જોવી હવે. તો હાલો મિત્રો, આપણે પછીનું કામ હતું ઢોરને નીણ નાખીને આવી ગયા અને પછી આવ્યા હતા જીરામાં આંટો મારવા. તમે જોવો આ આપણું મસ્તનું જીરું તમને વિડીયોમાં દેખાતું જશે. આમાં હજી આ જીરું જો હવે પાકવા આવી ગયું છે એવું હું ઘણા સમયથી આમ કહેતો હોય, વિડીયો જે જોતા હોય રેગ્યુલર એને ખબર જ હોય, પણ હવે આમ કે પાકી જ ગયું છે. હવે આમ વરિયાળી ઉપર થોડી થોડી લીલી છે અને આમ ભૂરું થઈ ગયું છે, આપણે મૂંઝડું કહેતા હોય ઘણા, એવું આમ થઈ ગયું છે. હવે હે ને પાંચ એક દિવસ જાય ને તો કદાચ ઉપાડવાનું ચાલુ કરવું જોઈએ ધીમું ધીમું, કેમ કે આ પણ આમ થોડુંક લીલું છે, ઉપર તો જાજુ સુકાઈ ગયું છે એવું છે. તો હાલો હું તમને ધીમે ધીમે જીરું બતાવું અને થોડાક જીરામાં આંટો મારી લઉં. બે દીથી લગ્નમાં ગયો હતો ને એટલે પછી અહીંયા કંઈ હતો નહીં તો આંટો નહોતો માર્યો, એટલે હે ને પહેલાં તો જીરામાં હજી આંટો મારી લઉં. અને લગ્નમાં કાંઈ હું બહુ વિડીયા ઉતારતો નથી, માપે માપે કોઈ હોય નહીં તો ઉતારું, ને હજી નથી ઉતારતો બહારના વિડીયા બહુ એવું છે. તો હાલો હજી ચક્કર મારી લઉં પહેલાં તો આપણા જીરામાં. તો હાલો આપણે ધીમ ધીમા જીરામાં હે ને આમ નામ ચક્કર મારતા મારતા આગળ આગળ હાલ્યા જ આવી, એવી ખબર પડતી જાય ને કેવું થયું હે ને કઈ જગ્યાએ હબ ઉપડે એવું હે ને ક્યાંક આમ જમી પ્રમાણે હોય, ક્યાંક હબ પાકે ને ક્યાંક ઓલું આમ માપે પાક્યું હોય હજી એ પાકી જાય આમ થોડાક સમયમાં આમ થોડે થોડે હંધું એકારે ન હુકાય જીરું એવું હોય.
તો હવે તો એમાં એવું છે કે જો જીરું પાકતું જાય છે ને હવે તો આમાં જીરામાં એવું છે કે એવી દવા પણ આવે છે એક હારે પાકી જાય છાંટો તો, પણ આપણે એવી જે કાંઈ ટ્રાય કર્યું નથી આમાં. આપણે એમનામ જોઈ જોવી ક્યાં કઈ જગ્યાએ કેવું છે ને કેવું ફૂંકાય એવી દવા છે ને આપણે ટ્રાય કરી નથી, પણ કરવી તો નક્કી નહીં, અત્યારે તો હજી નથી કરી. પછી આગળ આગળ નવું નવું આવતું જાય એમ ક્યારેક કરવી પણ પડે ટ્રાય, એવું છે. અત્યારે તો વિજ્ઞાન ટેકનોલોજી પ્રમાણે બધું આગળ જ એટલું વધી ગયું છે કે આમાં પકવવાની પણ દવા આવવા મળે જલ્દી, થોડુંક આમ ઓલું થઈ જાય. આપણે ખોટું આમ કાંઈ રોગ બોગ હોય કે એવું હોય કે જલ્દી જલ્દી ઉપાડવું હોય તો એવું પણ આવે, પણ એ વરિયાળી થઈ ગયા પછી અગાઉ ન આવે હો. એટલે આ અત્યારે હવે આવે, હવે આ થોડું થોડું ઓલું હોય ને સુકાવાનું તો હબ થોડું સુકાઈ જાય એવું, તો એવું છે. બાકી તો જો આમાં આંટો મારી લઉં અને તમને બતાવી દીધું મેં આગળ જીરું હતું, તોય તમે આમાં જોવો. હાલો તમને બતાવી દઉં આમાં વરિયાળીની કેવું આવ્યું છે ને, એટલે આમ કેવું છે તમને આગળ વિડીયોમાં બતાવી દઉં, તો એ પહેલાં જોઈ લ્યો. તો મિત્રો તમે આગળ વિડીયોમાં જોઈ જ લીધું છે આપણે વરિયાળીની કેવું થયું છે અને એટલા પડાનું હતું. અત્યારે હું આવી ગયો આમ બીજા અડીના જ આપણે આમ શેઢો વટીના જ આ બીજા ઉપરના કટકામાં આમાં જાજુ સુકાઈ ગયું. અને આમાં કેવું છે ખબર છે, જો આપણે આમાં ધરોડી બહુ જાજી છે, ખડ કહેતા હોય ઈ, એની દવા નથી મારી, એમાં જો હે ને સુકાઈ ગયા ઘણા છોડવા, હાવ આમ થયા જ નથી કે ખડના કારણે થયું હોય ક્યાંય ખબર નહીં હવે કેમ એવું થયું હોય, પણ એ તો હવે એવું થયું છે ખડ છે. એટલે જો આમાં તમને આ વચ્ચે નાના નાના દેખાય ને બધા સુકાઈ ગયેલા જ છે, આપણે હાલ્યા જાય વચ્ચે તો કાંઈ વાંધો નહીં. જે જીરામાં ચક્કર મારી લીધી અને ઘણું જીરું સુકાઈ ગયું છે. લગભગ મારા અંદાજ પ્રમાણે તો પાંચ દીમાં ખેંચવા જ મળવું જોઈએ એવું લાગે છે. તો હાલો જોવી તો શું કરવાનું થાય છે આગળ તમે વિડીયો જોતા રહેજો. હવે મારે હે ને જો સાંજે જીરામાં આંટો મરાઈ ગયો, અહીં સામો જ શેઢો આવી ગયો, મકાઈ દેખાતી હશે ઉપર લીલી, આ હા તો હુકલ જ છે. તો હવે આપણે જવું છે વાડી કરી, જે જીરામાં આંટો મારી લીધો. તો હાલો હવે તમને વાડીએ વિયો જાવ. તો હાલો મિત્રો આપણે વાડીએ આવી ગયા અને થોડુંક અંધારું થઈ ગયું. હવે વિડીયો ચાલુ કર્યો ત્યારે તો આમ માપે માપે, અને ઢોર દોવાનું ચાલુ છે અત્યારે. અમારી મમ્મીની ભેંસ દોવે છે. આપણે અહીંયા જો ભાઈ સીણ્યા છે કે સીણ્યા ખાવા છે, ઓળો લીલા સીણિયાનો થયા છે ને તો હમણાં ખાતા જોઈએ હાલતા ગમે ત્યારે. જો આ લીલા સીણિયાનો ઓળો બને છે આપણે તાવડીમાં મસ્તનો ભઠ્ઠામાં. અને જો આ શેકેલા સીણિયા છે, તો હાલો થોડાક સીણિયા ખાવા માંડવી આપણે. લીલા સીણિયાનો ઓળો થોડોક ખાવાની મજા આવે છે અત્યારે તો, બહુ સારા લાગે ચૂલા ઉપર શેકેલા. તો હાલો ખાઈ લેવી. તો હાલો હવે આપણે સીણિયા ખાઈ લીધા છે અને થોડાક જો સીણિયા પીડ્યા ને હવે ખાવા ઓમે બેસી ગયા, એવી દૂધ લઈ લીધું છે, બાજરાના રોટલા બને છે જો ગરમા ગરમ જ. તો હવે હાલો સાંજે ખાઈ પી લેવી આપણે. તો હાલો ખાવાનું ચાલુ કરી દેવી, વાળું યાર કરી જ લેવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.